વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક ઘનાકારનું બીજા ઘનાકારમાં રૂપાંતર ને લગતા કેટલાક દાખલા સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણમાં ગણીશું. આ સ્વાધ્યાયમાં કોઈ એક ઘન પદાર્થને ઓગાળી અને બીજો ઘન પદાર્થ બનાવીએ, જેથી તેના ઘનફળ તો સમાન રહે, માત્ર તેનું સ્વરૂપ બદલાય છે. તો સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન એક છે, ચાર પોઈન્ટ બે સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ધાતુના ગોલકને ઓગાળીને છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા નળાકાર સ્વરૂપમાં રૂપાંતરિત કરવામાં આવે છે. નળાકારની ઊંચાઈ શોધો. તો અહીં ગોલકની ત્રિજ્યા ચાર પોઈન્ટ બે સેન્ટીમીટર છે અને નળાકારની ત્રિજ્યા છ સેન્ટીમીટર છે. ગોલકને ઓગાળીને નળાકાર બને છે, માટે બંનેના ઘનફળ સરખા થાય. એટલે કે આપણે ગોલકના ઘનફળનું સૂત્ર લખીએ, ચાર તૃતીયાંશ પાઈ આર ઘન બરાબર pi R one square H. નળાકારની ઊંચાઈ આપણે શોધવાની છે. બંને તરફથી પાઈ કેન્સલ થશે, બાકી જે છે તેની કિંમતો આપણે મૂકીએ તો આપણને મળશે ચાર તૃતીયાંશ આર છે ચાર પોઈન્ટ બે એટલે બેતાલીસ દશાંશ ત્રણ વખત બરાબર આર વન છ છે તો છ ગુણ્યા છ ગુણ્યા એચ. સાદુરૂપ આપીએ તો એચ બરાબર ચાર તૃતીયાંશ ગુણ્યા બેતાલીસ દશાંશ, એટલે આપણે અંશમાં જ લઈ લઈએ બધું, બેતાલીસ ગુણ્યા બેતાલીસ ગુણ્યા બેતાલીસ છેદમાં દસ ગુણ્યા દસ ગુણ્યા દસ અને છ છે, છ ગુણ્યા છ બે વખત છે, તે પણ જમણી તરફથી ડાબી તરફ આવશે તો છેદમાં જશે. છેદ ઉડાડીએ, છ સત્તા બેતાલીસ અને ચૌદ તેરી બેતાલીસ. છેદમાં દસ છે તે આપણે એમ જ રહેવા દઈએ જેથી પોઈન્ટ મૂકવામાં સરળતા રહે. તો આપણી પાસે રહ્યું ચાર ગુણ્યા ચૌદ ગુણ્યા સાત ગુણ્યા સાત છેદમાં દસ ગુણ્યા દસ ગુણ્યા દસ. અંશનો ગુણાકાર કરીએ, ચૌદ ચોક છપ્પન ગુણ્યા ઓગણપચાસ કરીએ તો આપણને મળે છે બે હજાર સાતસો ચુમ્માલીસ છેદમાં હજાર. પોઈન્ટ કાપીએ તો બે પોઈન્ટ સાતસો ચુમ્માલીસ સેન્ટીમીટર. તો આપણે કહી શકીએ કે માટે નળાકારની ઊંચાઈ બરાબર બે પોઈન્ટ ચુમ્મોતેર સેન્ટીમીટર અથવા તો બે પોઈન્ટ સાતસો ચુમ્માલીસ સેન્ટીમીટર. સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન બે. છ સેન્ટીમીટર, આઠ સેન્ટીમીટર અને દસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ધાતુના ગોળાઓને ઓગાળીને એક મોટો નક્કર ગોળો બનાવવામાં આવે છે. તો આ રીતે બનતા ગોળાની ત્રિજ્યા શોધો. તો અહીંયા આપણે જે ત્રણ ગોળા હતા તેની ત્રિજ્યાઓ લીધી આર વન છ સેન્ટીમીટર, આર ટુ આઠ સેન્ટીમીટર અને આર થ્રી દસ સેન્ટીમીટર. મોટા ગોળાની ત્રિજ્યા આપણે ધારી આર. આપણને મળશે મોટા ગોળાનું ઘનફળ બરાબર ત્રણ નાના ગોળાનું ઘનફળ, કારણ કે ત્રણ ગોળા ઓગાળીને મોટો ગોળો બને છે. એટલે કે આપણને સૂત્ર મૂકવાનું થશે ચાર તૃતીયાંશ પાઈ આર ઘન બરાબર ચાર તૃતીયાંશ પાઈ આર વન ઘન પ્લસ ચાર તૃતીયાંશ પાઈ આર ટુ ઘન પ્લસ ચાર તૃતીયાંશ પાઈ આર થ્રી ઘન. જમણી તરફ ચાર તૃતીયાંશ પાઈ કોમન નીકળે છે, આપણે કાઢી લઈએ. બરાબર ચાર તૃતીયાંશ પાઈ કૌંસમાં આર વન ઘન પ્લસ આર ટુ ઘન પ્લસ આર થ્રી ઘન. બંને તરફથી ચાર તૃતીયાંશ અને પાઈ કેન્સલ થઈ જશે. બાકી જે વધ્યું છે તેમાં આપણે કિંમત મૂકીએ તો આર ઘન આપણે શોધવાનો છે, એટલે તે તેમ જ રહેશે, બરાબર છ નો ઘન વત્તા આઠનો ઘન વત્તા દસનો ઘન બરાબર છ નો ઘન બસો સોળ વત્તા પાંચસો બાર વત્તા હજાર. સરવાળો કરીએ તો આવશે એક હજાર સાતસો અઠ્યાવીસ. હવે એક હજાર સાતસો અઠ્યાવીસનું આપણે લેવું પડશે ઘનમૂળ, કારણ કે આ કિંમત આપણને મળી આર ઘનની, આપણે કિંમત જોઈએ છે આરની. તો એક હજાર સાતસો અઠ્યાવીસના આપણે ટુકડા કરીએ, અવયવ પાડીએ તો બેથી ભાગ ચાલશે આઠસો ચોસઠ, ફરીથી બેથી ભાગ ચાલશે ચારસો બત્રીસ, ફરીથી બે વડે બસો સોળ, બે વડે ભાગીએ તો એકસો આઠ, ફરીથી બે ચોપન, બે વડે ભાગતા સત્તાવીસ, ત્રણ. ચાલો, તો અવયવો પડી ગયા. હવે ઘન છે માટે આપણે ત્રણ ત્રણની પેર બનાવવી પડશે. એટલે કે આપણને મળ્યા બરાબર બેનો ઘન વત્તા બેનો ઘન, સોરી સોરી ગુણ્યા બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન. હવે આપણે ઘનમૂળ લઈએ તો આર મળશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કે આર બરાબર બે દુ ચાર તેરી બાર સેન્ટીમીટર. તો નીચે આપણે લખી શકીએ કે માટે મોટા ગોળાની ત્રિજ્યા બરાબર બાર સેન્ટીમીટર, જે આપણે શોધવાની છે. સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન ત્રણ. એક કૂવો સાત મીટર વ્યાસવાળા વર્તુળ પર વીસ મીટર સુધી ખોદવામાં આવે છે અને તે ખોદવાથી નીકળેલી માટીને એક સરખી રીતે પાથરી બાવીસ મીટર બાય ચૌદ મીટરની એક વ્યાસપીઠ બનાવવામાં આવે છે. તો વ્યાસપીઠની ઊંચાઈ શોધો. એટલે કે આપણે કૂવો જે છે તેની ત્રિજ્યા થશે સાત દૂત્યાંશ મીટર અને તેની ઊંડાઈ વીસ મીટર. કૂવો એટલે તે નળાકારનું આપણે ઘનફળ લેવું પડશે અને જે વ્યાસપીઠ છે તે ઘનાકાર છે, લંબઘનાકાર, એટલે કે બાવીસ મીટર અને ચૌદ મીટર લંબાઈ પહોળાઈ આપી છે, આપણે ઊંચાઈ શોધવાની છે. અહીંયા આપણે લીધું નળાકારની ત્રિજ્યા સાત દૂત્યાંશ મીટર, ઊંડાઈ વીસ મીટર, લંબઘનાકાર વ્યાસપીઠની લંબાઈ બાવીસ મીટર, પહોળાઈ ચૌદ મીટર અને ઊંચાઈ એચ આપણે શોધવાની છે. કૂવાનું ઘનફળ બરાબર વ્યાસપીઠનું ઘનફળ. આપણે સૂત્ર મૂકીએ pi R square H one, કારણ કે નળાકારની ઊંડાઈ એટલે કે ઊંચાઈ આપણે એચ વન લીધી છે, બરાબર વ્યાસપીઠનું ઘનફળ એલ ગુણ્યા બી ગુણ્યા એચ. કિંમત મૂકીએ તો પાઈની કિંમત છે બાવીસ સપ્તમાંશ ગુણ્યા સાત દૂત્યાંશ ગુણ્યા સાત દૂત્યાંશ, એચ વન છે વીસ, બરાબર એલ બાવીસ, બી ચૌદ અને એચ શોધવાનો છે. તો સૌથી પહેલા તો બંને તરફથી બાવીસ કેન્સલ થઈ ગયા, સાત પણ કેન્સલ થશે અને બે ગુણ્યા બે ચાર પંચા વીસ, તો હવે આપણે એચ શોધવો છે, તો આ તરફ ડાબી તરફ શું વધ્યું અંશમાં? સાત ગુણ્યા પાંચ, ચૌદ છે તે તેના છેદમાં આવશે, તો છેદ ઉડશે સાત દુ ચૌદ, એટલે કે આપણી પાસે રહ્યું પાંચના છેદમાં બે. પાંચના છેદમાં બે એટલે બે પોઈન્ટ પાંચ એકમ છે મીટર. તો આમ વ્યાસપીઠની ઊંચાઈ આપણને મળશે બે પોઈન્ટ પાંચ મીટર. તો આપણે લખી લઈએ કે વ્યાસપીઠની ઊંચાઈ બરાબર બે પોઈન્ટ પાંચ મીટર. આ આપણો જવાબ. સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન ચાર. ત્રણ મીટર વ્યાસવાળા એક વર્તુળ પર એક કૂવો ચૌદ મીટર સુધી ખોદવામાં આવે છે. તેમાંથી નીકળેલી માટીને કૂવાની આસપાસ ચાર મીટર પહોળા વર્તુળાકાર વલયમાં સમાન રીતે પાથરીને ઓટલો બનાવ્યો છે. તો ઓટલાની ઊંચાઈ શોધો. તો અહીંયા કૂવાનો ઉપરથી વ્યૂ આપ્યો છે અને તેમાં જે ત્રણ મીટર સફેદ દેખાય છે તે કૂવો ખોદેલો છે અને આજુબાજુ જે ભૂરા રંગનો છે તે ચાર મીટર પહોળો ઓટલો બનાવ્યો છે. તો જે આપેલું છે તે લખી લઈએ. તો અહીં કૂવો જેનો આકાર નળાકાર છે તેનો વ્યાસ ત્રણ મીટર છે, માટે ત્રિજ્યા થશે ત્રણ દૂત્યાંશ મીટર અને કૂવાની ઊંડાઈ આપેલી છે ચૌદ મીટર. હવે આકૃતિમાં જે મોટું વર્તુળ છે તેનો વ્યાસ ચાર વત્તા ત્રણ વત્તા ચાર એટલે કે અગિયાર મીટર થશે, માટે તેની ત્રિજ્યા અગિયાર દૂત્યાંશ મીટર થશે. ઓટલાની ઊંચાઈ આપણે એચ વન લઈએ છીએ, જે આપણે શોધવાની છે. હવે કૂવાનું જે ઘનફળ છે એટલે કે કૂવામાંથી ખોદેલી માટીનું જે ઘનફળ છે તે જ ઓટલા પર પાથરેલી માટીનું ઘનફળ થવાનું છે. અહીંયા એક વાત આપણે ખાસ યાદ રાખવાની છે કે કૂવા આસપાસના ઓટલા પર જે માટી પાથરવાની છે તે કૂવાના ભાગમાં પાથરવાની નથી. માટે કૂવાનો જે ભાગ છે તેમાં ઓટલાની ઊંચાઈ એચ વન અને કૂવાની ત્રિજ્યા આર વાળો એક નળાકાર ભાગ, ઓટલાનું જે આખું જે આપણે મોટા વર્તુળનો નળાકાર કલ્પીને જે ઘનફળ લઈએ તેમાંથી બાદ કરવું પડશે. એટલે આપણે આવું કંઈક સૂત્ર લખવું પડે કે જે કૂવો ખોદીએ છીએ તે નળાકાર છે તેના ઘનફળનું સૂત્ર થશે પાઈ આર સ્ક્વેર એચ, કારણ કે કૂવા માટે ત્રિજ્યા આર લીધી છે ને ઊંચાઈ ઊંડાઈ એટલે એની ઊંચાઈ એચ લીધી છે, બરાબર. હવે જે ઓટલા અને કૂવા સહિતનો નળાકાર છે તેનો ઘનફળનું સૂત્ર થશે pi R one square H one. એટલે એમાં ઓટલાની ઊંચાઈ એચ વન અને કૂવો જે છે તેમાં નીચેનો ભાગ તો ખાલી જ રહેવાનો, ખાલી ઓટલા જેટલો ભાગ આપણે બાદ કરવાનો છે. તો minus pi R square H one.
કોમન કાઢીએ તો પાઈ આર સ્ક્વેર એચ બરાબર પાઈ એચ વન કોમન નીકળી જશે, તો કૌંસમાં રહેશે R one square minus R square. બંને તરફથી પાઈ કેન્સલ. કિંમત મૂકીએ તો આર આપ્યો છે આપણને ત્રણ દૂત્યાંશ ગુણ્યા ત્રણ દૂત્યાંશ ગુણ્યા એચ ચૌદ બરાબર એચ વન આપણે શોધવાનો છે. આર વન છે અગિયાર દૂત્યાંશ, તો અગિયાર દૂત્યાંશનો વર્ગ ઓછા આર છે ત્રણ દૂત્યાંશ, ત્રણ દૂત્યાંશનો વર્ગ. અહીંયા છેદ ઉડશે સાત દુ ચૌદ, એટલે કે આપણને મળશે ત્રણ ગુણ્યા ત્રણ નવ સત્તા ત્રેસઠ છેદમાં બે બરાબર એચ વન કૌંસમાં અગિયારનો વર્ગ એકસો એકવીસ છેદમાં ચાર માઇનસ ત્રણનો વર્ગ નવ છેદમાં ચાર, માટે ત્રેસઠના છેદમાં બે બરાબર એચ વન ચાર લસા લઈએ કૌંસમાં છે તેમાં, તો એકસો એકવીસ ઓછા નવ થશે. બાદબાકી કરીએ કૌંસમાં છે તેની, તો આપણને મળશે એચ વન કૌંસમાં એકસો એકવીસમાંથી નવ જાય તો એકસો બાર ચતુર્થાંશ. હવે એચ વન આપણે મેળવવો છે તો ત્રેસઠ દૂત્યાંશ ગુણ્યા ચારના છેદમાં એકસો બાર થશે. વ્યસ્ત થઈ જશે ને, ચાર જમણી તરફથી ડાબી તરફ જશે તો અંશમાં જશે ને એકસો બાર છેદમાં. અહીંયા છેદ ઉડશે બે દુ ચાર છપ્પન, સાતથી છેદ ઉડશે નવ સત્તા ત્રેસઠ, આઠ સત્તા છપ્પન, એટલે આપણને સાદુરૂપ મળ્યું નવના છેદમાં આઠ. નવ ભાગ્યા આઠ કરીએ તો એક પોઈન્ટ એકસો પચીસ મીટર જવાબ મળે. એટલે કે આપણે શોધવાની હતી ઓટલાની ઊંચાઈ, તો ઓટલાની ઊંચાઈ આપણે શોધી એક પોઈન્ટ એકસો પચીસ મીટર. સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન પાંચ. બાર સેન્ટીમીટર વ્યાસ અને પંદર સેન્ટીમીટર ઊંચાઈવાળા એક પાત્રનો આકાર લંબવૃત્તીય નળાકાર છે. તે આઈસ્ક્રીમથી સંપૂર્ણ ભરેલો છે. તેમાંથી બાર સેન્ટીમીટર ઊંચાઈ અને છ સેન્ટીમીટર વ્યાસવાળા શંકુ આકારના કોન પર અર્ધગોળાકાર સ્વરૂપમાં આઈસ્ક્રીમ ભરવામાં આવે છે. તો આ આઈસ્ક્રીમ દ્વારા કેટલા કોન ભરી શકાય તે શોધો. પહેલાં તો જે આપ્યું છે તે આપણે લખી લઈએ.
અહીંયા નળાકારનો વ્યાસ છે બાર સેન્ટીમીટર, માટે ત્રિજ્યા આર થશે છ સેન્ટીમીટર, ઊંચાઈ એચ પંદર સેન્ટીમીટર આપેલી છે. તે જ રીતે કોનનો વ્યાસ છ સેન્ટીમીટર છે, માટે તેની ત્રિજ્યા આર વન થશે ત્રણ સેન્ટીમીટર અને ઊંચાઈ એચ વન બાર સેન્ટીમીટર. હવે આપણે જાણીએ છીએ કે નળાકારમાં જે આઈસ્ક્રીમ છે તે કોનમાં ભરવામાં આવે છે, તો કોનની સંખ્યા થશે નળાકારનું ઘનફળ છેદમાં એક કોનનું ઘનફળ. હવે કોન એટલે શું છે? શંકુ અને અર્ધગોલક બંને મળીને કોન બને છે. તો આપણે સૂત્ર લખીશું ત્યારે નળાકારના ઘનફળના સૂત્રના છેદમાં શંકુનું ઘનફળ વત્તા અર્ધગોલકના ઘનફળનું સૂત્ર લખવું પડશે. આપણે લખીએ બરાબર પાઈ આર સ્ક્વેર એચ. આપણે જે સિમ્બોલ લીધા છે તે શાંતિથી જોઈને લખીશું. શંકુ માટે થશે એક તૃતીયાંશ pi R one square H one વત્તા અર્ધગોલક, ઉપર જે આઈસ્ક્રીમનો અર્ધગોલક છે તે બે તૃતીયાંશ પાઈ આર વન ઘન. છેદમાંથી આપણે પાઈ કોમન કાઢીએ જેથી અંશ સાથે તે કેન્સલ થઈ જાય, તો pi R one square H છેદમાં આપણે કોમન આ પાઈ જ કાઢીએ, ચાલો પાઈ કૌંસમાં એક તૃતીયાંશ R one square H one plus બે તૃતીયાંશ આર વન ઘન. તો ઉપર નીચે પાઈ કેન્સલ થઈ જશે. હવે આપણે કિંમત મૂકી દઈએ તો આર આપણી પાસે છે છ ગુણ્યા છ ગુણ્યા પંદર એચ છેદમાં એક તૃતીયાંશ ગુણ્યા આર વન છે ત્રણ એટલે બે વખત ત્રણ, એચ વન છે બાર પ્લસ બે તૃતીયાંશ આર વન ત્રણ છે એટલે ઘન છે માટે આપણે ત્રણ વખત આર વન લેવું પડશે. તો અહીંયા ત્રણ ત્રણ એક છે કેન્સલ થઈ જશે, અહીંયા પણ કેન્સલ થઈ જશે. રહેશે આપણી પાસે છ ગુણ્યા છ ગુણ્યા પંદર છેદમાં બાર તેરી છત્રીસ વત્તા બે તેરી છ તેરી અઢાર બરાબર છ ગુણ્યા છ ગુણ્યા પંદર છેદમાં છત્રીસ વત્તા અઢાર એટલે ચોપન. છેદ ઉડશે નવ છ ચોપન.
અને ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ પંચા પંદર, તો બરાબર બે ગુણ્યા પાંચ રહેશે, એટલે કે દસ કોન ભરી શકાય. તો આપણને પૂછ્યું છે કે આઈસ્ક્રીમ ભરેલા નળાકારમાંથી કેટલા કોન ભરી શકાય? તો આપણે શોધ્યું કે દસ કોન ભરી શકાય.